અમદાવાદમાં યોજાયેલા ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં પુસ્તકો ઉપરાંત અવકાશ સંબંધિત પુસ્તકો અને વસ્તુઓનો પણ સ્ટોલ લગાવવામાં આવ્યો છે. અંકુર હોબી સેન્ટર નામથી લગાવવામાં આવેલા આ સ્ટોલમાં જુદા જુદા વૈજ્ઞાનિકો, અવકાશ, ભારતનું અવકાશ મિશન વગેરે જેવા પુસ્તકો અને પ્રોડક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. જો વિદ્યાર્થીઓ મંગલયાન કે પછી જુદા જુદા ઉપગ્રહોના મોડેલ બનાવવા ઈચ્છતા હોય તો તેના માટેની વસ્તુઓની કીટ પણ અહીં મળી રહે છે. વિદ્યાર્થીઓ રમતા રમતા અવકાશ વિજ્ઞાન વિશે માહિતી મેળવી શકે તે હેતુથી આ વસ્તુઓનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે.
આજકાલ સ્પેસ સાયન્સ અને ઈસરોનો ક્રેઝ માત્ર બાળકોને નહીં પણ નાના મોટા સૌ લોકોને એટલો બધો છે કે ન પૂછો વાત. એ લોકોને એવી ઈચ્છા છે કે અમે પણ મોટા થઈને ઈસરોમાં કામ કરીએ, નાસામાં કામ કરીએ, એસ્ટ્રોનોટ બનીએ, ઈસરો માટે કંઈક કામ કરીએ, દેશ માટે કામ કરીએ. અને એના માટેની શરૂઆત આ બધા ઈસરોના સાયન્ટિફિક ટોયસથી થાય છે. એટલા માટે અમે બાળકોને ધારો કે મંગળયાનનું મોડલ બનાવવું હોય, ઈસરોનો સૌથી પહેલો સેટેલાઇટ આર્યભટ્ટનું મોડલ બનાવવું હોય અથવા ચંદ્રયાનનું મોડલ બનાવવું હોય, તો એ બધા મોડલની કીટ અહીંયા રાખેલી છે કે જે કીટ ખરીદીને બાળકો ઘરે જઈને આખું મોડલ પોતાની જાતે બનાવે અને એને ખ્યાલ આવે કે ચંદ્રયાનની અંદર કેટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ હતા, કયા કયા સેન્સર હતા, એણે કઈ રીતે ત્યાં કામ કર્યું. રોકેટ અલગ અલગ પ્રકારના, જેમ કે જીએસએલવી છે, પીએસએલવી છે, તો જીએસએલવી રોકેટ કઈ રીતે કામ કરે, એમાં કેટલા થ્રસ્ટ હોય, કેટલા બુસ્ટર હોય, આ બધી માહિતી પણ એ લોકોને મળે આ બધા સાયન્ટિફિક ટોયસ દ્વારા. એટલું જ નહીં પણ હમણાં જ ગગનયાન દ્વારા જે શુભાંશુ શુક્લા અવકાશમાં ગયા, એમને સ્પેસ ટ્રાવેલ કર્યું, તો એમને પણ ઈચ્છા છે કે ભાઈ, અમે પણ શુભાંશુ શુક્લા જેવા એસ્ટ્રોનોટ બનીએ. તો એવા શુભાંશુ શુક્લા જેવા જ અમે સ્પેસ સૂટ પણ અહીંયા તૈયાર કરેલા છે કે જે બાળકો લઈ જાય છે.